મસાણું રે. આયુ નો આગેવાન આયો એ પ્રાણ માલે. એ હા, મારા આયુનો આગેવાન, હા, આયુનો આગેવાન, હા. માતા રે પાર્વતી વીરા તારી જાન મારે. એ ભોળાનાથ મુખડા એના નિહાળે રે. ધરતીનો રાજા આયો એ પ્રાણ માલે. એ લડતો લડતો આવે આવે આવે, એ બાળો લડતો લડતો આવે હો. એ મારો ખેતલો બાલુડો રાજા, એ મારો ખેતલ બાળો રાજા. કોણ બોલાવો એ મારી શમશાનની મુન મેલડીને બે ઘડી બોલાવો. દુનિયાની માલિકો કદાચ કોઈ શમશાનનો ધણી મેલડી હોય ને ભાઈ, કોઈ લાગ્યો લાગ માંડી જાય, કોઈ કામરૂ દેશનો વ્રતિયા વાંચે આવીને કદાચ વાત માંડે ભાઈ, અને કોઈ એમ કે બતાય તારી મેલડી બતાય, અને તેથી મારો બાના ધારી મારો ભોવો મને શમશાન વાળી મને મેલડીને આંકડો કરે કઈ માં
જહો.
મળી ક્યાં ગઈ?
મારી અમે તો નહીં પણ કદાચ કોક ઓડવાય તને મુઠ્ઠી કણુકો મારી તને જમાડ્યો હોય. એ મારી શમશાનની મેલડી તને ગુગળના ગાંઠિયા તેલના તરસે કહે માં તને જમાડ્યું હોય માં. આવો નબળો નિહાકો નાખે ને તેથી મારી હવા વેતની કારી નાગણી બની અને મારી શમશાનની મેલડી આવી લડવા મડી જાય બાપ, લડવા મડી જાય બાપ.
મારી ઓછી મૂડીનો મારો ભાગ્યો બને બને, મારી દોયલી મારી વેડાનો મારો ટોયો બને બને, મારી શમશાનની મેલડી બની જા. એ બાપ જેનું કોઈ ધણી નો હોય, વાલા જેથી વેરી બની જાય ને. અને કદાચ મારા પહોળા મારા સંસારની મેલડી પાસે પાંચ અહોડા પડે, ક્યાં ગઈ મેલડી? અહોડા પડે, ક્યાં ગઈ મેલડી? અને ભલા માણા જો ગમે એવા દુઃખને જો ભાંગીને ભૂકો ન કરું ને, એ તો મને સંસારની મેલડીને કોઈ માને નહીં હો, કોઈ માને નહીં હો.
કોઈ દીકરી મન મેલડી ને એ મને મેલડીને ટકોરો મારે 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 મન મેલડીને ટકોરો કરે. ભલા મણા મને શમશાનની મેલડીને કોઈ દીકરી મને ટકોરા મારે ને કે મારી દુનિયાના ડોક્ટર રખડી ધરાણા દવાખાના કોઈ બાકી નથી માં. એ ડોક્ટર જેવો ના પડે કોને સંતાન નહીં થાય, પણ મારો સંસારનો રાજા કદાચ મેલડી બેઠી એના પારે આવીને હોશિયારું આહુડું પાડે ને અને ખોડો પાથરે અને મારી શમશાનની મેલડી કદાચ નવકણનો વધાવ જાજા મારી દીકરી મારી કડોય, મારી દીકરી મારી કડોય. એ ભલે તને ડોક્ટરે ના પડી સંતાન નો તે પણ જાઉં શમશાનની મેલડી એટલું કઉ છું ભાઈ કે 9 મહિને અને 13મા દાડે જો કવલી ગાયના ભીડી જો તને દીકરો ન દઉં ને એ તો હું શમશાનનો રાજા મેલડી નો હોય, રાજા મેલડી નો હોય.
એ હું તો મારી મેલડી તારા નામનો દીવાનો. એ તું મારી દોલત ને તું મારો ખજાનો. એ મારા ભાઈઓને હું મેલી દો.
આમાં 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 છે મળી. એ આમાં અને આ જે કઈ પૈસો ઉઠે એ બધોય મામા દેવના પારે મૂકવાનો છે. એટલે મનમાં કોઈ સંકોચ કર્યા વગર ફૂલને ફૂલની પાખડી વધાવતા દેજો મારા બાપલીઓ. જો મામા સાહેબે આપ્યું હોય ભાઈ, એ હું તો મારી મેલડી તારા નામ નો દીવાનો, તું જ મારી દોલત ને તું મારો ખજાનો.
એ મારા ભાઈઓને હું મેલી દો.
એ હા મનમના પરિવાર.
એ દુનિયા આખી મેલી દો. બસ નો મેલું એક મેલડી તારું નામ. જય જય શમશાન વાળી મેલડી, જય શમશાન વાળી મેલડી. RV studio.
એવા મારા જેને પાટાવાળી સરકાર, જેને મારા મામા સાહેબ કહેવાય. કઈ કઈ વાંધો નહીં, હાલો વાંધો નહીં. બોલો મેલડી બોલો. મારી ડુંગર ખેડાય, એ મારી મેલડી કોઈ ખેતર ખેડાય, પણ મારી કારી નાગણી મારી મેલડી નો રાફડો કોઈથી જો ને ખેડાય ના. ભલા મને જો હવા વેતની કારી નાગણી વળી જાઓ અને એ મારા કાંડિયા, ભલા મને જો મને મેલડીના હાકલો મારને અને ભલા મને જો આવી ઊભી નો રહે તો તું સંસારનો રાજા મેલડી નો હોય, રાજા મેલડી નો હોય.
મારી જોજે જોજે મારી મેલડી, એક દી તારા વિશ્વાસુને મારી પારના ગામના સીમાડે લઈ જઈ, મારી છેતરતી નહીં મારી સંસારની મેલડી. આજ મારી છેતરીશ તો એ તને માનસે નહીં મારી મેલડી, દેવી તને માનસે નહીં મારી ભેગા કાંઈ કો. મારી તુજી.
બોલો દેવી બોલો.
બોલો બોલો બોલો, મારા પાટાવાળા મામા સાહેબને જે દર્શન કરવાના છે ભાઈ. જો મારા મોરબીની માલકો જેને એમ કે મારા પાટાવાળા મામા જેને બેઠા હોય, ઓ એના ભગતને એના સેવકને એટલું કહેતા હોય, જા બાપ, હું પાટાવાળા મામા એટલું કહું બાપ કે દુનિયાની માલિકો કદાચ મારું નામ લઈને નીકળી જાવ ને, કોઈ વહમી વેડા પડે, કોઈ વિપત પડી જાય, અને મને પાટાવાળા મામાને ભલામણા જો યાદ કરે, જો આવી અને ઊભો ન રહું ને, એ તો મને પાટાવાળા મને મામાને કોઈ ઓળખે નહીં હો. અને ઈ મારા પાટાવાળા મામા આવે તારે, મામા તારા દેવડે ભબકે લો બાન નાય ધો, બાન નાય ધો, પછી નાર નારી મામા નમનો કરે. અરે રે તને નમે રે મોટાય મોટાય ભૂ, મોટાય ભૂ. હે મારા મામા રે મામા, આ તો દુખિયાનો હતો મામા તારો દરબાર, પણ ઓલા આવે તારા દેવડે. ભલા મારા હું પાટાવાળો મામા એટલું કહું બાપા કે કદાચ દુખ્યું જો કદાચ મારા પારે આવીને કદાચ મને માથું નમાવે ને, જાજુ તો ને પણ એક ગુલાબનું ફૂલ અને એક સિગરેટ મારા નામની જો કદાચ માનતા માને ને કઈ મામા માને ને કઈ મામા જોઈજો હો, મારા હગાએ મને મૂકી દીધો, મારા વાલાએ મને મૂકી દીધો, મારા ભાઈ કુટુંબ કોઈ મારું ધણી નથી બાપ. પણ તેથી મારો ધોરા લુગડે પહેરનારો મારો મામો આવીને ઉભો રહી જાય, જાજા બાપ, એ જેનું કોઈ ન હોય ને એનું પાટાવાળો મામો હોય હો. દુનિયાની માલકો જો રંકમાંથી રાજા ન કરું ને એ તો મને મામા સાહેબ લોકો તાજમ ન ભરે બા, લોકો તાજમ ન ભરે બા. આમોજ આમોજ એ મોજીલા મામા, મારા મોજીલા મામા, મામા મોજું કરાવે મારા મોજીલા મામા.
અને અહીંયા મારા પાટાવાળા મામા ને આયા અમારા બોયડી વાળા મામા સાહેબ. એ હાલ મુજબનો એવો દાખલો છે ભાઈ. આ મારું મુંજપરા પરિવાર તો નહીં, પણ અન્ય સમાજ જો ભલામણા મને મામાને જો ભલામણા હોશિયારો ટકરો કરે ને, એ હાલમાં ભલામણા તો દુનિયાની માલકો રાતના 12 ના ટપર જો આવીને ઉભો ન રહું ને તો મને મામા સાહેબને કોણ ઓળખે? મામા સાહેબને કોણ ઓળખે? મારો દુખિયાનો જેને બેલી કહેવાય. અને આવો અવસરે જો કદાચ મારા મામા સાહેબ આયા હોય અને જેના કડ ભાગલાની માલકો મારા મામા સાહેબ પૂજાતો નહીં, ભલા મારા દુઃખ નું હોય હો. અને મારા મામા તો એટલું કે જાઓ મારા ભાણિયા, જાઓ મારા ભાણિયા, દુનિયાની માલકો મારા મામાના દેવડે મને માથું નમાવીને નીકળી જાવ ને. એ મારા મામાના મંદિરે ભલા મારા એક મારી વસ્તી મને માથું ઝુકાવીને હો ગૌની વાટે નીકળી જાય ને, ભલા માણા જો કમોતે મરવા દઉં ને તો દુનિયાની માલકો મને પાટાવાળા ને કાં તો મને બોયડી વાળા મામાને કોઈ ઓળખે નહીં હો, મામાને કોઈ ઓળખે નહીં હો. એ જેનું કોઈ ન હોય એનો મારો મામા સાહેબ. ભલા માણા જો આ માંડોની માલકો જો મારા મામા સાહેબ રમતા હોય ને તો મારા મુંજપરા પરિવાર બેઠો ને મારા મામા નામની આમ જો એક પાઘડીનો બોલ જોઈશે મારા બાપલીઓ. જો મામા સાહેબ આપ્યો ને ફૂલની ફૂલની પાઘડી, જે કઈ પૈસા હોય મારા મામા સાહેબના પારે મૂકવાનો છે મારા બાપલીઓ. હા, પાઘડીના નિમિત્તે એવો મારે બોલ જોઈશે. અને એવા મારા મામા સાહેબ આવ્યા તારે અને એવા આપણા વર નામ બોલજો મારો બોલ્યો 500 રૂપિયા આપી અને મારા મામા સાહેબને પાઘડી પહેરાવે. એ મારા મામા સાહેબ શરદી કરી રાખે અને ચાર આટો સદા સાયો રાખે બાપ. હા, જેના મામાની માથે દયા હોય લેર કરી દે ને એ મામા મીઠી મેર કરી દે ને, એ મામા મીઠી મેર કરી દે ને. એવા બીજા 500 રૂપિયા આપી અને મારા મામા સાહેબને વધાવે. એ જો કદાચ મામાએ આપ્યું હોય તો ભલા મારા ફૂલને ફૂલની પાંખડી બાપો. એક 500 રૂપિયા મારા તરફથી મારા બાપલીઓ. જો અમને ભગવા ભેખને મોજ આવતી હોય ને તો મારી મામાની વસ્તી હોય ને એને મોજ આવી જાય મારા બાપલીઓ, એને મોજ આવી જાય મારા બાપલીઓ. અને એ મારા મામા આવે તારે બે હાથથી તાલીઓનો માન દીજો મારા બાપા, તાલીઓ પાડજો. અને મામા સાહેબ આરતી ગાવી છે ને આરતી ખાલી નો રહી જાય ને મામાની પાઘડી ખાલી નો રહી જાય બાપો. કે દીવડા જગમગ જગમગ થાય, એ દીવડા જગમગ જગમગ થાય, હે આરતી મામા દેવની થાય, આરતી મામા દેવની થાય, દીવડા જગમગ જગમગ થાય.
મામા સરકાર, જય મામા સરકાર. આ મુજબરા પરિવાર, આ મુજબરા પરિવાર.
એ મામા, હું તો લાયો છું ફૂલડાનો હાર.
મામા, હું તો લાયો છું ફૂલડાના હાર.
એ મામા, હું તો લાયો છું ફૂલડાનો હાર.
મામા, હું તો લાયો છું ફૂલડાના હાર.
એ મામા, તમે પેરો તે આનંદ થાય, મામા, તમે પેરો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. બોલીએ મામા સાહેબ ની જય. હા મામા.